કાકા, ઓ કાકા, ઓ કાકા, હું કરવા છે હું ઈયા ઈયા
ઓલે બપોરે તાર શું કરવાનું? ઊંઘી જ જવાનું ને.
હું કહું, હું ભાઈના ઘેર રહેવા જો, રજા પડે ને અમારે બારમા ધોરણની.
હા, લે તોય રહેવા નહીં જવું.
હા, જવા દે કે યાર, મજા આવશે.
એમ કરતા કોક કામ ધંધો કર, કોઈ ઘેર રહીને.
હું કરું કયો પણ હું ચાલુ કરું આપણે ધંધો બંધો?
આપડે હે ને આ ઉનાળો ચાલુ ને?
હા,
હા, ઉનાળાનો કોક વિચાર હારું, આમ
તમે કયો એ કરીએ આપણે ઘેર, શું કરીએ તાર?
સારો બિઝનેસ વિચાર આપણને મળે એવું.
એવું તો પેલો બરફનો ગોળો આવે ખબર બનાવવાનો, બરફ નહીં આવતો પેલો ઘસવાનો, એવું કરશું.
ઘેર બેઠા શું કરશું? હા હા, તે એમાં તો મશીન ને બશીન ના લાવવું પડે.
એવું લાવવું તો પડે, પણ શું કરે તાન.
એ વાત સાચી, એમાં મળે નહીં.
હમ પૈસા બહુ ભેગા કરીએ આપણે.
હો, ચાલુ કરી દઈએ ગામમાં.
લે કારુબા, અરે કાકો ભત્રીજો વાતો કરી રહ્યા હા.
આવો આગેવાન. એટલે આ વાતો કરતા હતા ધંધાની.
શેરી ધંધો પાહો
આ આમાં ભત્રીજો કે ગોલાનું ખોલીએ પેલું.
પેલો બરફ, આ બરફ એ રહ્યું.
ઓહો ઓહો,
અરે કરો કરો, સારું સારું.
હા કરાય ને.
ઓહો, તાન
આ તો હોય, થોડી શીખ લેવી પડે યાર આગેવાન તો.
ગામમાં પ્રગતિ થાય હારી તાન.
એ વાત સાચી હોય ને તમારી.
અને આ ઉનાળો ચાલો હતા, ચેટલો તાપ લાગો. આપણે પંખો બે તો તાપ લાગો તાન.
કરી ઓય, આ પરસેવો પરસેવો થઈ ગયો જુઓ ને.
સારું એ છે, તમારા છોકરો બોકરો સારું ખાય તાન.
કરી જ દેવું હવ, ચાલુ કરી જ દેવું, કશું વિચારવું જ નહીં.
એમાં બરફ લાવી આમ કરી દેવાનું ખાલી.
હવ, બરફ લાવવાનો અને મશીન લાવવાનું બીજું અને બધું સામાન.
હવ
દસ વીસ હજાર થાય, બહુ ના થાય.
મળે તમે સારું મળતો
એમાં મળે, કરી જ દેવું.
પણ કરશું. પેલા રજા લઈ લેજો ઘુઘરી માની.
કની એટલે ઓલે ઘૂઘરી માની રજા તો લેવી જરૂરી હો.
આપણે અહીંયા માતાજી પેલા હોય
એ વાત સાચી હે.
તો કોમ કરવું પડે પેલા માતાજીનું બોલો.
તો અત્યારે હેડો તમે અમારા અંગાત.
અત્યારે આવા ખરાબ ઓફરનું શું જવું
હવ, તો હોજે જઈને લઈ આવીએ અમે મશીન ને એવું.
એવું?
તો અત્યારે રજા લેતા આવીએ ફેર મંદિરે જઈને.
હા રેડો તાન જઈએ, બીજું કહું.
હવે હેડો, રાગે રાગે જઈએ, સોયલે સોયલે, ક્ષેત્રો ક્ષેત્રો હેડો.
હા
એ બાપા, પંખો બંખો બંધ કરી દઉં હો.
પંખો બંધ કરો.
હમ રજા લઈ લઈએ, હાથે પતી જાય બધું.
હેડો. તાન
હોજે લાવી દઈએ, કાલ ઊભું કરી દઈએ મુહૂર્ત કરી.
ઘૂઘરીમાં ખમા મજા કે એટલે બહુ જ થઈ ગયું આપડે.
હા, ઘૂઘરીમાં રજા આલ દે એટલું સારું અમારે તો.
આલી દે બીજું તો હું.
આલી જ દે રજા તો, માતાજીની રજા લઈ લેવી પડે.
હમ નહીં કારુબા, આ બાજરી તો જો વરસાદ પડ્યો હતો
હા, એટલે આ પોપટિયાની બાજરી બધું પડી ગયું જુઓ ને.
એટલે જ ને.
તાન વરસાદ આ ત્રણ દાડા ભૂકા બોલે. લગનની સીઝન ચાલુ હો, અને એક તો જોન ને બોન આવતી હોય બાપરાન એમ.
હા તા કેવું થાય
તાન એક તો બધું મંડપ ને મંડપ બધેલું બધું માથે ના પડે યાર.
એ હા છે. અને સંભાળજો તમે પાવ બોરાનું
આ તઈ ના ના યાર, હોય તો સંભાળવાનું જ નતા.
લે.
અમારા ભત્રીજો સંભાળ લે બધું. હમ
હવ અને શું અત્યારે શીખવાડીએ ને આને તો મોટો તને ક્લિયર ના થાય, સમજ્યા?
હા, એટલે ખોલાય યાર, ગામમાં કોઈ એવો ધંધો નહીં.
હમ આ બરફનો કોઈ જોડે હોય ને ધંધો.
હા, એટલે ખોલાય.
પથરી અનુભવ બને.
એ અનુભવ હોય એટલે થોડું થોડું હોય યાર.
હા
અત્યારે તો
આવડે જ છે મને.
તાન પછી અરે ના આવડે તો પેલા યુટ્યુબમાં જોઈ લેવાનું, બધું મળે અત્યારે તો.
હા, એવી ગરમી પડે ને બોલો.
તાન
એ કાળુભા, ચોકન હેડે
એ હું આ કોમ માટે જતા હોય ને તમે સકલ બંધાવો લ્યા, ખબર પડાવ તને કોઈ?
ચોકન જો હારા કોમ માટે પા.
એટલે જઈએ પણ તારે એવું તો કહેવાનું આવે કે ચોકન હેડ્યા, બીજો કઈ શબ્દ ના આવડ્યો?
અ
તાન
આવો જ શબ્દ મળે તને?
એ તમે આમ હેડે જતા હતા, બીજું કહું મૂક્યો.
એટલે પણ હું કરવા જો હોય એવું ના કહેવાય, ચોકન હેડે એવું ચો કહેવાના આવે?
હમ
આ તો કે ચોકન હેડે લ્યો. હા, હમણાં કશું ખબર જ પડતી નહીં લે. આ પણ એ નહીં,
તું આ જતા ને આ ઘૂઘરીમાં જઈએ.
હા,
હોવ
તમે પેલું શું કર્યું
એ તો હું નહીં દુકાન લીધી.
ઓબલિયાન?
હા,
તેવું ચટાઈ વેકાયા?
હોવે,
વેકાય વેકાય જ ને ઓબ્લિગેશન સારું.
તમે ઘેર રાખીએ છે ને ચટ્ટાઈ એક તો.
હવે હેડ્યો પાહો.
હા, ઈકન જો એટલે તે હેડરમાં અંગાત.
હા, ખાવા આવ્યો તો પાહો હેડ્યો. હવે એવું કરવું?
હોવ
હવે એ તો દુકાને કોકને બિહાર લેજો,
એ તો એક છોકરો બિહાર્યો.
છોકરાને રાખો પા, બે બે
હોવે,
રાખવો જ પડે ને, એટલા વધારે આવે યાર ઘરાકી.
ધંધો કરો હેડો તને.
હા, તાર હું તમારા હંગાત આવું.
હા ઘૂઘરીમાં દર્શન થઈ જાય હારા.
હા, તારી ચટ્ટાઈ વેકાય ને તમારે કોમ આવે ચટ્ટાઈ.
હા, તાપ ચેવો પડે હ. વાયરો આવે ને લેબડા નીચે સારો વાયરો આવે. બે દાડા જાતામાં ગયો ને તે ઊંઘ જ આવીને એટલે અત્યારે હુઈ જ જવું હે.
હા, આઈ ગયું લે જો, આઈ ગયું ને. હા, આઈ ગયું આઈ ગયું આઈ ગયું.
એ આવો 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 આવો.
હા ભુવાજી,
પાણી બોણી ભરલા ઉભા રહો.
ભલા
નહીં પીવું લે પાણી બોણી યાર અત્યારે.
હું કોમી આયા તા?
હા, અરે રજા લેવાની યાર, પેલા એક કામ કરો ને.
ઓવામાં ધંધો આમને ખોલવાનો હોય ને તે રજા લેવી ના માટે.
પાણી પીને જાય.
હા તો રજા લઈ લઈએ આપણે.
હા તો ડાયરેક્ટ રજા લઈ લે, પછી બધું બે ચા પાણી પછી કરીએ.
હવ
હા
તાન હેરો કારબા.
લે.
કોઈ જવાનું ને આપડે શેર ને સર.
ઓ હો ઈકન. હા એ છે ને
હા, ઈ સોયલો હારો હો.
ભુવાજી ચંપલ ચમ ને પહેરતા?
રજા હશે કરી ને મારે.
બાધા હાલે, બાધા બુવાજી ચંપલ નહીં પહેરતા.
એવું
હા, બુવાજી બધાનું કામ કરે પણ એમનું કામ નહીં થતું. એવું થયું,
એવું જાય તો ઘરનું કામ જ ના થાય.
સેવા કરે.
ઘરનું કામ નહીં થતું, બધાનું કામ કરી દે હો ઉઘરીમાં, એમનું જ કામ નહીં થતું બોલો.
ભાઈ થઈ જ જાય ને.
બે માર દે બીજું.
યા ફોન પડ્યો કઈ તમે પોરશો આમાં.
બસ બસ, આ તો બહુ થઈ ગયું.
બેહો બેસો કારુબા, તમે આગળ બેહો.
હા,
એ માતાજી દયા કરશે.
એ માં ઘૂઘરી અગરબત્તી કરી દો,
હું અમે આ એમ તો કે
અગરબત્તી કરી દો બોજ.
હા અગરબત્તી કરી દો.
લીટી આવી મળી જઈ લીટી
હમ તાપ લાગે. હા
હવે કેમ જાય?
લાવ હરખાવ લાવ.
લાવો લે, તમારે આવરા નહીં યાર.
લો બસ
હરગી જાય, હરગી જાય.
હરગી
તાને વાળી
લાવ આય લાવ.
હાલો એમ ના હાલો એમ ના હાલો.
નહીં હરગી લાગે, હરગી
હરગી હરગી લા મેં
હરગી જાય, હરગી જાય. પેકન રોપી દો. બે મિનિટ, બે મિનિટ.
બતાવ લઈ લેવા તમે લેવ પર દાદી.
ધૂનવા દોધ લેવો પડે ને યાર.
હા
હા,
ધૂણા તાન બીજું શું કહીએ.
રજા હાલો કોક નહીં યાર.
આવો આવો માતાજી.
ઓ માડી આવો, હા ઘૂઘરીમાં આવો.
આય
હવે
આય માડી આય.
ખમામાં.
નહીં આવતી ગાદી બદલી નાખીએ, આ સાઈડ લાવી દઈએ, બદલી નાખશે.
બદલજો, ગાડી બદલજો.
આ તો એવું હોય સમજ્યા કારુબા?
હમ
લ્યા
આગળ જો આગળ.
લ્યો
એ કાળુબા આગળ જો આગળ.
આગળ છું
કારુબા આગળ આવો તો અમારે કામ કરવાનું.
આગળ તો આટલો માતાની હોલમાં પી જાઉં.
હમ
એ મારી
આય માડી આય
દયા કર.
આય
હા, ઘુઘરી માતા આઈ લ્યા.
હા, જય મારી.
એ માં
એ માં
હું કોમી આયા હતા બોલો.
એ તો માતાજી તમને ખબર હવે.
માડી આપડે એક હા
કારબાને કહેવાનું એ તો કે હ તાન
માતાજી ગયા.
હા માતાજી તમે જ કહી દો તાન.
કાળબા નહીં ક્યાં આપડે માતાજી કહેશે તો.
એ તો હતો નહીં, હવે નહીં કહું. કીધું હજુ યાર.
કાળું
હા માડી,
તમે હું લેવા આયા મને બધી ખબર. તમે ધંધો ખોલવાના ને
ઓહો માડી, ઓહો સાચું.
હા
ભાઈ, તમારો ધંધો વનવે ચાલશે.
હે માડી, રજા તો હાલો પેલા ખોલવાની, તાના વનવે ચાલે ને, ના ખોલીએ શું વનવે ચાલે?
કારબા
એ જીયા ઓય ઓય આયા તમે લ્યા. હે
આ ચોઈ આયા એટલે જ કહું
આ દારૂ છો ને આઈ ગયો લે.
તમે આયા
ઓ અમારી અમારી
એ
ચમ ચમ હોય કે આયા તમે?
એ પોપટિયા હોય પીન નહીં આવવાનું માતાજી મઢમાં.
અમે ગમ ઓવ ખબર તો હતા.
એટલે કોઈ કાળું કોઈ તમારે એકલા માતાજી નહીં, અમે નહીં હોય.
હા અમે અમે તો કહીએ.
ઉપર ઘેર ઉપર યાર જતું રહેવાય બોલે ને.
બેજો આપણો શાંતિ બેજો
અમે તો ના પાડી તમારા માતાજી નહીં હોય પી તો ના આવવાનો.
હા શાંતિ બેહો.
બેજો ભાઈ
હોય પીન તો પજે લાગે લે, માતા
બે દો કારબા.
એ આગેવાન કેવું?
રજા નહીં આલે.
હા હારું આવો કેવું બોલે?
સારું સારું બેજો. હા હા
આવો હારો.
નપાસ થયું નપાસ થયું એટલે તું ધૂળ પાસ થઈ ગયા જાણીએ.
ના ના, બાર પાસ થઈ ગયા.
એ બાસઠ ટકા આયા,
આખું દાડો રખડતું હતું, હારું પાસ થઈ ગયા.
પાસ તો પાસ થયો ઓવો પાસ થયો.
હારું પાસ થઈ.
બાસઠ ટકા આયા, કોઈ નહીં જેવા તેવા.
ઓવા
હોવે
તમે રજા લેવા આવ્યા તો રજા લેવા લે પેલા.
બેજો આપણો શાંતિ. હા રજા લેવા
આ તો રજા આલો ને તને માતાજી,
હાલત તો રજા માતાજી.
એ એ હની રજા પેલા આપણે કે પેલા
એ તને નહીં કહેવાનું બધું,
એ તમને પૈસા કહીશું અમે.
ઓવો
એ કાલ જોઈ લેજે.
જોઈ લે બોઈ લે, કહેવાનું કે નહીં કહેવાનું?
કહી દઉં કારબા?
ના ના એને ના કહેવાય, એ તો હે ને આખો દાડો આવીને
હો રજા
ના નહીં કેવું.
લવડી કૂટશે.
એ કાળું તું બોલી નહીં વચ્ચે
એટલે એ મારું હોય તે હું બોલું જ ને,
હા
એટલે હું તારું
એ મારું હોય હું બોલું.
શાની વાત આગેવાન?
લે આ ધંધો ખોલવાના આયા.
હા
પેલો બરફ ગોલો ના આવે,
કેવું પેલું
પેલો બરફ નહીં આવતો અંદર રંગ નાખ પછી ખાવાનો પેલું હોય રહ્યો
ઘસેલો ઘસેલો
હમ ઘસેલો.
એનો આ કારુબાના આઈ રહ્યો.
એટલે કોણ ખોલે? અલ્યા કારણ મોટી લે ખોલવાની ધંધો
એ હાય
ના ખોલવા દો, લે ખોલવા દો.
ના ચાલે યાર, કશું ધંધો યાર કશું જ કોઈ ને ધૂળે ના થાય, ધંધો જ ના ચાલે ને યાર.
હવે કારુબાની પ્રગતિ થાય ને
એ યાર ગામમાં ચાલતો છે ના ચાલે.
તમ ના ચાલે કોઈ ગામમાં હ નહીં.
એ રવા દે ઘૂઘરીમાં રજા ના તો.
એ આ તો
ભાઈ, વનવે ચલાવવાનો એમનો ધંધો.
લે
લે બસ ચાલ.
માતાજીની હાથ છે.
માતાજીની હાન તું હાને ના પાડે લે,
આ તો યાર નહીં ખાલી ખાલી ધૂનો યાર. તો ભાઈ તો યાર આપણું કામ કર્યું તો યાર કુટુંબમાં યાર.
ઉલારી દે લે, ઉલારી દે.
હા
એ પોપટ કહેતા ને ભાઈ કે ઘરમાં દુઃખ આવ્યું એમ ના કહેતા ભાઈ.
લે
ભાઈ
મારું કામ કર્યું યાર ઘૂઘરીમાં યાર.
હવે તમે પી પીને આવો તોય કરો
પીવાનું બંધ કરો પેલા.
પીવાની એવું તો ના હોય યાર. તો જોયું તું એવું ના હોય યાર, એ બધી વાત જ નહીં.
હોય જ ન હોય.
માતાજી આપણે એ બધી વાત જવા દો, આપણે રજા આપજો તમે આપજો.
એ આપણને કીધું ચમ નહીં એટલે કે આ ધંધાની આપણે રજા આ બધા તું લઈને આવ્યો મને ચમ નહીં કીધું?
આ બે હાલત ફાઇનલ થયો હમણાં બે ત્રણ કલાક પહેલા.
એટલે ગમે ત્યારે થયું હોય ભાઈ, કેવું જ પડે ને કોઈ.
હા કારું.
હા ભાઈ, માતાજીએ તો રજા આલી દીધી છે ખોલવાની,
હા
તો પછી એટલે માતાજીએ રજા આલી દીધી.
તો તું હાનો ના પાડે? હા
હા
ના યાર, આપણે કીધું નહીં એટલે આપણે જ નહીં આવવાના ભાઈ. મુહૂર્ત મુહૂર્તમાં નહીં આવવાના આપણે તો.
હા તો બોલાવે નહીં, હું તો ના બોલાવું દારૂ.
હવે તમે બોલાવા જઈએ અને તમે ના હોય તો પા આમાં ટોપું પડે.
મને નહીં બોલાયો પછી પેલા મફતને નહીં બોલાયો.
એ તો બાર ગામ જ્યાં પા તો
એ ચો ચોકન આવી ગયું પાવું.
ખબર નહીં.
એમને વાત થઈ હતી.
ચોક બાર ગયો.
ફોન કરે તો એમને ફોન તે આપણને તેમ ના કીધું લે લે.
આ પીધેલાના વાતો હું તમે ચરો હોય આમ જોવા
તમે ફોન તો ફોન
આપણા
ફોન કરો ને.
જોજો, બધા ફોન જોજો.
ફોન
ફોન ને બોન પછી મેલ ગેરવે મેલ દેજો.
બસ આપણો વાપરો બોલો.
એ માતાજી,
તમારો ધંધો ભાઈ વનવે ચાલશે.
આપણે ધંધો કરવાનો.
હાનો કરો હાનો ધંધો.
હા,
દારૂ રજા નહીં હાલતો માતાજી.
એ આગેવાન પછી સમજાય છે, પછી યાર મજા ના આવે યાર.
કારબા જપાન જપાન
તે વાત સાચી જ છે ને. હાલ તો એમ કે એ નહીં ઉભો રે,
ધંધો ને બંધો કરતા કરતા બધું ઉલટી જાય યાર.
ના લઈ યાર.
સાચી વાત.
એ ઉભો રે. હાલ તો એમ કે કે ઘૂઘરીમાં મારે કોઈ કામ નહીં કરતો, તો હાલ ઉકા રજા માગે?
આ તાર રજા નહીં આવે તને તો,
એટલે ખાલી કુટુંબ નો માતાજી કોઈ પૂછવું પડે યાર,
તાન
એવું કશું ના હોય.
કેવું આગેવાન.
સાચી વાત. કારબા જપા દે પૂછી લેવા દે.
પૂછવાઈ જાય નહીં.
એ નહીં, તમે હે ને ઘરનો માતાજી મિલી બહાર પેલી એ કરવા જો તો કશું કામ ના કરો.
એટલે ના મેળાવે.
હા કારું પૂછવા દે એમ.
એ માતા, આપણે ફેક્ટરી ખોલી બરફની, રજા આવી ગયો.
હા બોલ.
જો જો અમારું આવ્યું એટલે ના ખુલે ને કારણ રજા આલી દીધી ભાઈ.
આ દારૂ ના લડે.
આ માતા યાર ખાલી ખાલી ધૂને યાર, ના
એટલે પણ તું
હવે તમે પી પીને પડી રહ્યો છો, ફેક્ટરી ખોલશો તમે
ચાલે યાર. તે એવું ના હોય કોઈ રજા તો હાલ માતાજી કોઈ
રજા પણ તમે પી પીને પડી રહ્યો છો મેળ પડે
જોયું એ નહીં હજુ યાર.
એક વેન આલે ને તો એ તો માતાજી કહી જ દે.
તાન.
એટલે તું કાઢવું થોડું માપમાં
અરે ભાઈ ભાઈ
અડે નહીં હોય ને, અડે નહીં પોપટ,
પછી બધું યાર ઉલટી જાય. આ યાર આગેવાની યાર,
સમજો સમજો નહીં. સાચી વાત.
પોપટ અડે નહીં. નેનો એટલે કોઈ બોલતો નહીં તું.
હવે તમે ભાગવા આયા કરું
બધા એ ધંધા કરીને રજા આલી. આ ફલાઈ ગયો ને ચટણી ધંધો કરીને નહીં બેસી ગયું તે રજા આલી.
એ સાચી વાત.
અરે મને ચમ રજા ના આલે લે?
માતાજી જોજો તમે આમનું
હા, રજા ચમ ના આલે માતાજી?
જો થોડું ધૂનજો પેલા ધૂનો.
પછી એ માતા માતાજી બધું ચોય પડ્યું છે યાર, આપણે તો ખબર યાર
લે આ માતા
ના માતાજી ના કહેવું એવું આપણે સમજ્યા?
એવું યાર.
એવું ના કહેવાય યાર.
મોનવીન કહીએ ચાલે આપણે.
પાંથાલે ભલે હા બોલતું નહીં એટલે કોઈ
ઉપર તમે પીવાનું બંધ કરો પછી તમારે રજા મળશે.
લે બોલો
એ એવું કીધું.
પીવાનું બંધ કરો પછી તમારે જે બધું કામ થયું થઈ જાય.
આપણે જો પીયા મેં પીધો યાર, હું નહીં પીતો યાર આગેવાની યાર ખોટું તો એ તો ખાલી એક જ પીધી, બહુ નહીં પીધી,
ત્યાં શું કરીને આયા કે છો? હા તો પીધું જ કહેવાય ને.
કીધું તો કહેવાય જ ને.
નહીં પીધી, નહીં પીધી યાર.
પેટમાં તો જ્યું ને.
તાન
કોઠો તો અભરો ને તમારો.
તારું તો જોવો યાર આગેવાન, કોમન ના થાય ને યાર, તારું તો જોવો યાર.
એ તો તમાર ના થાય, અમાર તો થાય જાય, અમાર થાય
એ યાર તમે કોઈ દાડો પીધેલો નહીં ને એટલે.
તો પછી
એ માતાજી, એટલે તમારે હાલવાની રજા નહીં હાલવાની,
હમ પીવાનું બંધ કરો બધું મળશે ભાઈ.
ભાઈ ભાઈ
પીવાની તાર ના થાય બંધ. તમારે રજા હાલવી હોય
તો પછી તમારે કોમે ના થાય.
આ તો ઘેર જો તાન ઓય ખાલી ખોટું આમાં.
તો હાલવાની, કોઈ નહીં નહીં એટલે પછી આ તારું નહીં યાર, સમજાઈ દો આગેવાન. પછી પછી કહેતા નહીં કે આપણે યાર
એ પોપટ પાવર ના કરે, એમના મારા અંગાત લઈને આવ્યો હું.
એ ગમે હોય બધું ઉલરી જાય પછી યાર.
ઓલરી શાનું જાય ઓય, કામ કરવા આયા તો કામ કરવા દે, નેકળવાનું કરે ભાઈ.
ધંધો કઈ ખોલીને બેસી જાય એટલે કોઈ પાવર નહીં કરવાનું એમ.
એ કારુબા આપણે બાખવા એમ કે છે મન પોપટ
હા,
એટલે પી પી ના જાય લે અરે.
બેહોન બેહોન યાર સાઈડ.
ધંધા ખોલીને બેસી જાય પછી પાવર નહીં કરવાનું એમ પછી યાર. નહીં કોઈ
અરે તમે ખોલો કે
સાચું વાત.
નહીં બગા, ધંધા કરી બે આ કોઈ આ બંકાને ધંધાની જરૂર નહીં.
હમ એ વાત સાચી હે ભલે તમારી.
નહીં, આ બંકો જીવતો જાગતો વાગત ચાલ.
કારુબા આપણે બાખવા એમ કે છો તમે આ વાત કરો ને.
એ તો માતાજી રજા આલી દીધી યાર.
માતાજી રજા આલી તમે?
હો
ધંધો સારું ના થાય ને જા. આપણે તો એવું એવું જ કહેવાનું, ધંધો સારું નહીં ચાલે.
એ દારૂડિયા બોલે ને એમાં કશું કશું ના હોય એમાં. માતાજી બોલે આપડે તો સાચું.
હવે આનું એક બધું મહિના બંધ થઈ જવાનું દુકાન ને ફુકાન
ના થાય તો
એ તો બારે માસ નો ધંધો, આ તો ખાલી ઉનાળો જ.
બે માં એકે બોલાયા નહીં ધંધા આપડે.
પપ્પા તારા ઘરમાં હું રહ્યો તે તું બીજો ક્યાં ભાઈ?
ઓહો, પણ પેલા માતાજી નું
ઘરમાં
તો માતાજી કોક કહેવો વાપરો
બોલે
માતાજી નો
એ
તારા ઘરમાં હું હતું તું બીજો ક્યાં ભાઈ?
આપડે તો બધું એ યાર.
એ બધું મેં જ હાલ બધું ખોયું તારું.
એ તો પછી આપણી એ કુટુંબની માતા જેવું હોય, શું કેવું?
પીવાનું બંધ કરે તો તારું બધું મળશે.
હમ
એ એવું કરી લે. તારા કહું તો બધું આવડે જ તને ધંધાનું.
ના મને ધંધા નહીં.
આવરા આવરા
તારું યાર યાર બેસે યાર, ધંધો જ નહીં ચાલવાનો કોઈ.
એ તો બે ત્રણ દાડા તકલીફ પડે પછી તો સારું
ભાઈ તો આવડશે જ ને.
એ તો હું પાર પડાય, હું પાર પડાય ના.
અરે માતા યાર કોઈ ઈ જોડે આવશે યાર, વાત કરો બધું યાર.
હા આય.
આવે તો નહીં પણ
કશું ના આવે યાર આગળ યાર તમે નહીં ભાઈ. આપણે યાર મારે બાકી આલી દેવાનું તમે તારું કીધું.
કશું બાકી ના મળે હેડ.
બાકી બાકી ના મળે.
તારે યાર ચમ વચ્ચે યાર ચપ ચપ કરી રહ્યું યાર.
પેલા પીવાના મળે એ પૈસા ના લે.
ચાલુ તો કરવા દો.
એટલે મને ધંધો ખોલ્યો ને એટલે આ પાવરમાં આવી ગયું એમ બકા.
કારુબા
નકર અને પછી ઉડાડે હું યાર, કુટુંબનો ભાઈ પર ને હું ઉડાડે યાર.
એ ઓય આ લવલી કર કર કરશે હેડો આપણે રજા તો આલ દીધી તો પછી
હા હા, આપણને તો રજા આલી દીધી હે. જય માતાજી.
બતાવજે ફોન ફોન કેવો.
તો માતાજી અમે જઈએ તા ને રજા હવે
ભત્રીજા
એ મારે પૂછવાનું હોય યાર, હું યાર યાદ યાર.
આપડે હેડે એ તો પૂછશે આપડે હું.
અમે જઈએ આમાં કોમ.
ના આગેવાન પછી
હા મારે જવાનું યાર હજુ દુકાને.
હા હા હેડો હેડો.
કહેતા નહીં કે બધું અવળું થયું, પછી કહેતા નહીં.
એ હો બે બે ઘડીક વાર બેસે.
ના ના હું નહીં બેહું
અરે પણ મારે દુકાને જવાનું.
મારે બેહવું પડશે, બે ઘડીક વાર.
કુટુંબમાં બધું અવળું થયું પછી કહેતા નહીં યાર. શું કેવું?
ઓહો આ લવલી કરશે હું બે પાંચ મિનિટ.
યાર તમે
તા પૂછવાનું કોઈ તા
મારે પૂછવાનું માતાજી.
પૂછી લો જલ્દી.
પૂછી લેજો.
કોને હું પૂછવાનું હોય લેવાનું?
ધૂન
જૂના માતાજી દર્શન આલો દર્શન.
કશું થવાનું તો હોય નહીં.
દર્શન કરાવવામાં કાઢો.
નહીં
ધૂના જબ્બર
મળી આ ગયું છે.
હવે ઘુઘરી માતા આઈ લે.
ખમા ખમા.
હાલ લાલ ચોય માતા આવે યાર. એ ખાલી ખાલી એ ખોટું ધૂનો યાર.
એટલે ઘેર હેડો લેવાના કશું પૂછવું નહીં, ખાલી આઈ જાય ખાલી ખાલી માતાજી લાવવા આઈ રહ્યા.
હાલ લાલ માતા આવતી છે યાર, ના આવે યાર.
અસલી માતાજી લાવશું થોડું વધારે તું
જો જો બંધ થઈ ગયા યાર. આગેવાની એ બધું આપણને ખબર હોય યાર, આપણો પીએ પણ બધું ખબર હોય એમ.
લે
ના ના આવશે આવશે
હે ઘુઘરી માતા આઈ લે.
બસ આઈ હવે તો આવી જાઓ.
હાય મારી
ભાઈ ને હવે પગે પગે લાગો.
આઈ જય એટલે લાગુ ઉપર
બધું આપણે ના આવે યાર.
પૈ કે કોમ થતું નહીં મારું.
રજા લેવી લ્યો તાન રજા એમની તો હાલતો હશે.
તાન
હા એમ લાગો આ ભાઈ.
આમ હરખીતા લાગો.
લાગે હવે રવા દે ને.
એટલે ફલાઈ
બોલો તમારે કોમ બોલ.
રજા લેવાની એટલે લે લે હે, તમારે ઘેર જવું હજુ તો મશીન ને મશીન લેવા જવાનું.
હજુ મારે દુકાને જવું પાઉ.
તાન
બોલો.
માતાજી દારૂ ચમ નહીં બંધ થતો
સાચી વાત.
કે હાડો આપણને આપણને આ જવાબ આલો.
ખરો ખરો ખરો, સાચી વાત,
હું કેવું બકા,
આ મને વાત ગમી હોય ને, આ પૂછીને
બરોબર.
આ વાત સાચી.
મસ્ત પૂછી
મારે દારૂ બંધ કરવો પણ ચમ બંધ નહીં થતું એનું કારણ?
હા હા, મસ્ત.
હાડો
બોલો માતાજી.
બોલો બોલો યાર, આપણે તો પૂછ્યું યાર,
માતાજી ચમ ચૂપ થઈ ગયો, બોલતો નહીં?
હા સાચી વાત.
પૂછવાનું યાર.
તમે પાછા પડ્યા માતાજી.
બોલ.
લાવો થોડા વધારે લાવો.
આ યાર ધૂનતા જ નહીં આ બધું યાર, ખાલ ખાલ ખોટું ધૂના પછી યાર તોય મેળ આવે યાર આગેવાન
સાચી વાત, બોલતા ને એટલે થોડોક પેલું એમ પર.
તાન યાર.
પણ પોપટ ચમ બંધ થતું નહીં? એટલે તું પીવા જાય તાને પીવા, પણ જોડીને કોઈ લઈ જતું નહીં તને પીવા.
આ તો કોઈ માતા કોઈ પાહી ના વાળે પીવા જવું તો
હા એ સાચી વાત.
એ પાહું માતાજી ના વારવાનું હોય.
કોટમની માતા હોય તો પાહી ના વાળે.
પોત
હા
અરે લોહીની ઉલટીઓ કરાય હવારે, બરોબર
એ બધું યાર ખોટું કરે યાર, બધું યાર આવું બોલે યાર.
પોતાના મનથી પોતાના મનથી બંધ કરવું પડે.
બંધ થઈ જાય કે દારે
તો યાર શું કરે એટલે કયો.
એ નહીં, પોતાના મનથી બંધ કરવું પડે, કોઈ માતાજી બંધ ના કરાવે.
હમ
હા,
માતાજીએ કીધું હું લોહીની ઉલટી કરાય, હું
હા
માતાજી પરચો હાલ દે તું
પીવા જાય તો લોહીની ઉલટી થાય બરોબર.
ઉભા. હા
આપણે કાલથી પીવા નહીં જઈએ, શું કેવું?
હમ
પીવા જાય એટલે લોહીની ઉલટી થા.
હા બરોબર, આપણો વાંધો નહીં, આપણે કાલથી બંધ.
આ કે પણ પીવા જતો જ રે.
એટલે વાનું કોઈ ટોટિયો ઘેર નહીં ટકતો લે.
આ યાર પછી ઓને યાર હું મારે યાર, આ યાર હરખું બોલવા દેતો નહીં યાર.
એટલે બોલવા દો ને.
તાર કોઈ ધંધો થઈ ગયો હોય ને એટલે તું થોડું માપરે એમ ભલે કેવું કીધું
દેખીએ કાલ કેવું તમે પીવા જાઓ, બરોબર?
આપણે ના પીએ યાર, માતાજી ના પાડીએ એટલે યાર
હા તો અમે રજા લઈએ ગયા જવાની હવે માતાજી.
આપણે મારે પૂછવું હજુ યાર.
એટલે કેટલું પૂછે લે આખા ગામનું, તારા
એટલે પૂછી લે ના તાન.
પૂછવા કરો હેડો તાર પૂછો.
ઘરમાં કેટલો દુઃખ હતી, આખું બસ આખો દાવ નીકળી જા.
કાલથી આપણે મારી વાત સાંભળો.
હા હા
કાલથી દારૂ બંધ બરોબર. હવે તો મારે ધંધાની રજા લેવાય ને,
હની ધંધાની
ઓ લેવાય લેવાય લેવાય.
લેવા દે ને, લે લેવા દે.
આપણે હવે ફેક્ટરી ખોલવાની રજા હાલો.
હા હા પૂછો હતા તમે પૂછો ને.
કાલથી દારૂ બંધ, રજા હાલો.
માતાજી આ કાલથી દારૂ બંધ કરો કે રજા આલજો અમને.
ઊંઘ
ખોલવાનું જ નહીં ખોલવાનું ફેક્ટરી.
પછી રજા ના આવે ને તો પછી મજા નહીં આવે એમ.
હો
રજા હાલ.
લે બસ.
જય માતાજી. હેડો લે આપણે તો ઘેર હેડો ભાઈ, આપણું કામ થઈ ગયું કે
હે
અત્યારે બોલી ગયો પણ કાલ પીવા ના જતો પછી.
ઓહો
આ જાન ભલે હોય
હેરો લે, આપણે હવે રજા લઈએ માતાજી.
માતાજી અમે જઈએ.
માથું ના કરી.
જય.
એ માડી, અરે માતાજી પજે લાગે મને હેરે એટલે હું કશું ફેક્ટરી બેક્ટરી ના ખોલો.
લે ધૂળ કાલ પીવા જતા રહે એ તો.
આ દારૂડીઓ લે, આ તો પોપટીયો તો.
હમણાં ઈંડામાં પડે થઈ.
હેલો ઘેર હવે આપડે કાલે હવે મશીન બશીન આજ લાવી દઉં. હા
હો બહો તો હાલો જ ખરી.
નહીં લેતા યાર બુઆજી.
પણ હાલવા પર આપણે સમજી હાલો કે હાલો સો રૂપિયા હાલો.
લે હું યાર તમે.
લ્યો ભુવાજી.
નહીં લેવા આવ્યો તો મંદિર હું
હા, સમજીને લઈ લ્યો ને.
ના ના, રાખો રાખો.
આ લેવાનું.
રાખો ને રાખો.
મંદિરમાં મેલ દે, અગરબત્તી લાવી જજો મને.
આ મારું જીજે ટુ. હા.